Hello guys, welcome back to my new vlog. આજે છે દિવાળી. Happy Diwali to all of you. અને આજે અમે જઈએ છીએ વડનગર, એટલે બધી તૈયારીઓ ચાલુ છે.
ચાલ મિલે આવી.
5 દિવસ માટે જવાનું છે અને આટલો બધો સામાન થઈ ગયો છે. એક બેગ અહીંયાથી લઈને આ બધું જ, અને હજી તો કેટલું થશે ખબર નહીં. ચલો, હું કહેતા હતા?
લે ચાલ, વોલેટ.
શું શું?
વોલેટ ઓપન કરીને પૈસા મૂકી. આજે દિવાળીનું નવું વોલેટ.
તો દિવાળી છે ને લક્ષ્મી માતાનો તહેવાર કહેવાય, એટલે આપણે આજે લક્ષ્મી માતાનું કામ કરીશું. શ્વેતાંગને ઓલવેઝ એ કોઈ દિવસ છે ને વોલેટ ખરીદતા નથી, એમને ગિફ્ટમાં જ આવે છે. તો આ વખતે ટોમીનું ગિફ્ટ, ટોમી.
આનાથી હું
શ્રી ગણેશાય નમઃ, શ્રી લક્ષ્મી માતાય નમઃ, ઓમ ક્લીમ. જો ગાઈસ, ઓરિજિનલ છે, ફર્સ્ટ કોપી કે ડુપ્લિકેટ નહીં. ચલો, પહેલાં મૂકીશું આપણે 500નું બંડલ, એટલે 500ની નોટો અંદર આવ્યા જ કરે અવિરતપણે એવી માતાજીને પ્રાર્થના. અને અમારા ઘરની લક્ષ્મી વૈષ્ણુ, એનો હાથ અડાડાઈશું, કારણ કે પહેલી વખત આપણે એને ટચ કરીએ છીએ. આ વોલેટ જૂનું હતું, એની હાલત તમે જોઈ શકો છો. ચેન્જ કરે, પણ આ લકી હોય એટલે એને બહુ જલ્દી ચેન્જ નહીં. વૈષ્ણુ, અહીંયા આવ, જલ્દી અહીંયા આવ. વચ્ચેનું પેલું સ્ટોપ કરો. અમારા ઘરની લક્ષ્મી વૈષ્ણુ.
ચાલ.
અમારું વોલેટ છે ને ભરાયા જ કરે, કારણ કે તમે અમારા ઘરના કુબેર છો, એટલે કુબેરનો ઘડો ભરાયા જ કરવો જોઈએ. ગાઈઝ, હવે ગામડે જઈએ છીએ. દિવાળી જે ગામડાની અમારી વડનગરની ટિપિકલ હોય એ તમને આ બ્લોગમાં જોવા મળશે અને અમારું ફેમિલી પણ જોવા મળશે અને અમારું વડનગરનું ઘર પણ જો બની શકે તો હું ટૂર કરાવીશ. તો ચલો, બન્યા રહેજો. હેલો ગાઈઝ, તો ફાઇનલી અમારી ટ્રીપ સ્ટાર્ટ થઈ ગઈ છે અને અમે નીકળી ગયા છીએ હવે. એટલે હજી તો જસ્ટ સોસાયટીમાંથી નીકળીએ છીએ અને વચ્ચે એક કામ એવું છે કે વૈષ્ણવીના કાલે અમે શૂઝ લાયા અને મોજડી, એ લુક તમને ન્યૂ યરના દિવસે જોવા મળશે. તો એ લુક માટે સ્પેશિયલ અમે મોજડી લેવા ગયા અને એટલી ત્યાં ભીડ હતી, એના કારણે મારાથી મિસ્ટેક થઈ ગઈ, એની સાઇઝ નાની આવી ગઈ. તો પહેલાં એ બદલાવા માટે જવું પડશે, એટલે પહેલાં ત્યાં જઈએ છીએ, એના પછી નીકળીશું. તો Shwetang is ready and driving a car.
અને વૈષ્ણવી બેન પાછળ એન્જોય કરે છે કુરકુરે. દિહાનભાઈ હમણાં જસ્ટ ઉઠ્યા છે હજી નીંદમાંથી. તો ચલો જઈએ વડનગર અને ત્યાંની દિવાળી કરીએ. તો ગાઈઝ, વૈષ્ણવીની મોજડી ચેન્જ કરીને પછી અમે આવી ગયા હતા અને બહુ જ સ્ટ્રગલ થઈ એમાં, કારણ કે એટલી ભીડ હતી દિવાળીની અને પછી થઈ ગઈ પણ અને નીકળી ગયા અને વિસનગર પહોંચ્યા છે. અને દર વખતે હું જ્યારે વડનગર આવું ને ત્યારે આ સ્પોટ ઉપર આવું છું નાસ્તો કરવા માટે, કારણ કે સવારનું પેકિંગ કંઈ ખાધું નથી, તો હવે ખાઈએ. પાણીપુરી અને નાસ્તા બહુ જ મસ્ત હોય છે. એકચ્યુઅલી આ લોકો વડનગરના જ છે, વિસનગરમાં બ્રાન્ચ છે. ચલો નાસ્તાની કૂપન લઈશું.
શું લેવું છે?
એક વડાપાઉં, એક દાબેલી લઈએ અને એક પાણીપુરીની કૂપન.
બે દાબેલી લઉં, એક
તો પછી બંને દાબેલી જ લો. ઓકે ચલો, એક દાબેલી, વડાપાઉં લો અને એક પાણી
એક દાબેલી ને બે વડાપાઉં લો. એ બે, એક વડાપાઉં ને બે દાબેલી લો.
અને પાણીપુરીનું એક લો.
હા, તો પાણીપુરી તો લઉં જ છું ને.
ચલ.
ઊભી રહે ભાઈ.
તો કાલે જ એમ તો પતવા આવી આવ્યા. બોલે બોલે. વડાપાઉં અને દાબેલી.
Vaishnavi, do you want to eat? Do you want to eat? No? Okay.
કેમ?
કેવી છે? અલગ અલગ.
ગાઈઝ, અમે વડનગર પહોંચવા આવ્યા છે ને શ્વેતાંગને નોસ્ટાલ્જિક ફીલ થાય છે. તો બહુ મજા આવતી હોય ને શ્વેતાંગ તમને?
અહીંયા પેટ્રોલ પંપ બની ગયો. મજા તો આવે જ ને ભાઈ, આપણું ગામ એ આપણું ગામ હોય.
પપ્પા, પેટ્રોલ પતવા આવ્યું છે.
જો ગાઈઝ, આ વડનગરનું એન્ટ્રન્સ છે. એકચ્યુઅલી ઓફિશિયલ એન્ટ્રન્સ આ નથી, બે ત્રણ ગેટમાંથી એન્ટર થવાય છે, પણ થોડું ડેવલપ પણ થઈ ગયું છે પહેલાં કરતાં. અહીંયા થિયેટર પણ છે, પાછું રેસ્ટોરન્ટ છે.
મમ્મા, અમે લોકો.
આ બાજુ આ રીતે શોપિંગ સેન્ટર છે અને આ રીતે રોડ છે.
શ્વેતાંગ અહીંયા જ મોટા થયા છે.
ફોન કરું પપ્પાને.
12th સુધી. આ એ જ રેલવે સ્ટેશન છે જ્યાં આપણા પીએમ ચા વેચતા હતા. આ એ જ વડનગર ગામ છે, જોઈ શકો છો તમે. ટ્રાફિક વડનગરમાં પણ થાય છે. જોવા, ફાઇનલી વડનગર પહોંચી ગયા. વડનગરના છે ને આવા છ દરવાજા છે. એમાંથી આ દરવાજો પીઠોરી દરવાજો છે, જે અમારા ઘરથી થોડોક નજીક છે, એટલે ત્યાંથી એન્ટર.
1, 2, 3.
એટલે હું ધડાધડ ચલાવું.
માર્કેટમાં કીધું જીવા.
મેં તો ના રાખે તો.
હાલ મેરા.
તો દિહાનભાઈ એમના ઘરે પહોંચી ગયા છે, વડનગરના ઘરે, અને એકદમ અલગ લાગે છે.
દાદાનો જીવ.
હા, હજી જોવો નહીં, મારા અવાજ હમણાં કે આવે છે.
ડાયો છોકરો છે, ડાયો છે ભાઈ.
માણસો એ છે, પણ આ બધા ક્યાં આવી ગયા?
આ ઘર બીજું છે બેટા? હે, આ તારું ઘર છે?
વૈષ્ણુ, પાછળ દરવાજો મેલી બંધ કર્યો.
હા, કરી દીધો. લોક કરી દેજો પેલું.
મારા છોકરાનું.
લોક કરજો એમ કહું છું.
મેં વળી ચા મેલી, મોટી તપેલી મેં કીધું પણ બહાર આ મેલી ઉતારી, મેલેલી લઈ લીધી પછી તમારે.
કેમ?
બેટાનું ઘર છે.
આ બધું આવશી એટલે મોટી મેલું, પછી મેં ઉતારી દીધી. મેં કીધું અત્યારે કાંઈ ફોન આવ્યો નહીં તે.
ના, હવે તો રોડ હારા થઈ ગયા તો 1.5 કલાક જ થયો અમને. એવું લાગ્યું આ વખતે.
એટલે હોભળ.
દીદી કેમ ગઈ? દીદી બતાવ તો, દીદી ક્યાં?
મેં જતો વખતે જીવાબેન કહી દીધું.
ઓળખે.
દાદાના પપ્પા.
વૈષ્ણુ, એ વૈષ્ણુ.
હા, દાદા. ગોળામાં.
ભૂલી ગઈ કોળખા છે.
આ કોણ છે ખબર? દાદાની મમ્મી છે. આમ જો, હું જોઈએ છે એ પેલા આખું ઘર જોઈ આવું હોય ત્યાં.
એ.
શું કરે? સહેજે હુનું લાગે છે.
હલો, વડનગરની પરંપરા, આકડી વાંકડી મેર મેર આયા.
શું છે નીરવભાઈ? ઓય, અહીંયા આવ. ઓય.
એ.
અહીંયા આવ.
અહીંયા અહીંયા, ચલો ચલો ચલો.
હા, આવે છે.
ને સાસુ તો.
લે ચાલ, આમાં છોકરાના આમાં છે ને અમુક મૂકવાની છે. લે, એનું મૂક. પકડ.
હા, સાચી વાત છે.
હું યાર અલ્યા માહી, તમારા આ એરિયામાં છે તમે?
લેવાય છે ને.
પપ્પાની ભાઈ દિવેટ ફેમસ છે હો ભાઈ.
ના, એ દિવસો કરતા.
એમના દિવેટ ભાઈ
કમ્પ્લીટ દિવેટ કરે.
જોવા આ તો હળગાયેલા જોજે ને.
હા, એ દિવસ કે કરી બાની નહીં ગમતી હોય એ એટલે કરતા દિવસ એને આલી કરી કે ના ગમે, બધા ફેરવી દે.
તો એ
હો.
એ તું વૈષ્ણુ થોડી આગી બેટા.
એટલે બાર આપવું
કપડું વળગી જાય ને.
પેલી આ વાટલી છે આપણી.
આ જ નહીં યાર.
આ
વૈષ્ણુ, આ બધું થોડું આઘું રાખ, મિલી જો આ બધું હમણાં એક હાથે ના કરું.
એ તો આ જા.
ચાલ વૈષ્ણુ, તું મારા જોડે આવ.
ચલો, લાવ મારું આપી દો મને.
એક મિનિટ, એક મિનિટ, ત્રીજું કર ને.
વૈષ્ણવ પકડી ફોટો પડાય.
આ કયું લેવું છે?
વૈષ્ણવ પકડી, એને પકડાય.
આયરું.
આ વખત પાછા આવા ડિઝાઇનર આયા છે.
ના, એ લાયા અહીં.
આવા હતા શ્વેતાંગ રસ્તામાં.
હા, એટલે પણ આ વખત આયા પેલા
એટલે આપણે જુદા, આપણે મૂકો લાયા કે હવે એ
આખા ગોમ જોડે મમ્મી કઈ
આ તો નતો ગમે ગયો.
બધાના આવા જ છે વળી કઈ ના.
ક્યાં ફેરવવાના છે?
ના નહીં, તું જોવ પેલા ઘરમાં જઈએ ઠેઠાણીઓ
ક્યાં ફેરવવાના છે? મિલી મમ્મી, આ ક્યાં ફેરવવાના છે?
ઉપર ઓયડા બધો બે ઓયડા
એટલે
લો, ત્રણે ત્રણ ફેરવી આવો.
ઉપર બધો.
લાવ, હું કઈ બોલવાનું છે? સ્વભાવ સુધારજો,
જય માતાજી, હાજર તાજર રાખજો, કજિયા કંકા દૂર કરજો, બધાને તંદુરસ્ત રાખજો.
સ્વભાવ સુધારજો બધા.
એ પેલા અંદર જજો ધીરે ધીરે. હા, જોજો, બસ ધીમે ધીમે જ આવે. બરાબર. ચાલ, આલફા પૂરો આખો બંધ કરી
લે, દિયાનને ઉતાર દે.
દિયાલ. હા, એને કરો. અરે ઓય, આ બે ઓય લાવ. આ બે ચાલો.
નહીં સર. વૈષ્ણવી, ચાલ બેટા,
લે, પાડે મારો.
હેડ બેટા.
લો પકડો.
આમ મૂક ને હમણાં
એક મિનિટ, અમારે ત્રણનો તો પાડો મારો મારો.
લે,
ચંપલ પહેર જા.
આમ કે બધે
ચાલુ છે ને બધું?
ચાલો ભલે ભાઈ.
ચાલુ જ છે, ખાલી પકડવાનું છે અંદર.
અમે ત્રણ, અમે બંને. અરે એ બાજુ, આ બાજુ
આંગળ ઊંચું.
આંગળી અંદર નહીં દેખાતી ને.
ના.
એ તો ના જ પાડે.
દેખો દેખો, લે મુરો દેખો ના બરાબર.
નગરના મેર મેર આયા અમારા.
લે તે તેલ થોડું એ નેચી રાખવાનું, ઊંચું રાખવાનું.
જો તમે
આપણે તો આમ જવાનું કે આમ જ જવાનું?
હજી તો ચાલુ જ છે. એ
જો હવે જલ્દી જલ્દી.
એવી રીતે હલાવાય ને, સીધું પકડ એમ. નાખી દેવાનું.
હલાવ, ઉતાર ઉતાર.
ચાલ ભાઈ, તમે અહીંયા આવો.
એ નહીં આવે, બીક લાગે.
આમાં કોણ નાખ્યું?
કઈ નહીં. સનીયો છે સન.
આમને હું બનાવ્યું? પાઉંભાજી બનાવી. તો ચલો ગાઈસ, ઢેબરા, ચા અને લસણની ચટણી ખાવા.
સાઈડનું દબાય ને એકે અંગારી બતાવી દે. પાછળ જો, જવા દે.
કાર્ટૂનની ચેનલ તો મળતી નથી વૈષ્ણવ.
વૈષ્ણુ કાર્ટૂનની ચેનલ
ના, મને યાદ ના હોય, નકર મને જોયેલી જ ખરી.
તમે બળસો કાં તો બારસો.
તું કર દે મૈત્રી.
ઉપર ચડાવી દો.
એક ફટાકડામાં 10 જણા જોવા વાળા.
આવું મૂક્યું છે.
Butterfly, butterfly.
છેક ત્યાં જઈને ઊભા છે.
આવું લાવે તો
કોણ છે?
તું આગી જાય છે. આ દારૂખાનું ફોડવું.
તૈયારી રાખજો.
આવું દારૂખાનું ફોડવાનું ડરી જાય.
તો તમે ફોડવા જાઓ, તમે ફોડો.
જામિની નજીક.
એ તું આ બાજુ રે તું.
અલે એ ચાલો.
કાકા, આ ઉલડીનું ઠેકાણું ના હોય.
આ વાસુ કાકા ત્યાંથી લીધા છે ને ફટાકડા બરાબર.
થઈ જા, થઈ જા તું.
લોચા.
બધા એવા જ છે યાર.